નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા અને દુઃખના સમાચાર સામે આવ્યા છે. તાપી જિલ્લામાં બીએલઓ કલ્પનાબેન પટેલનું મોત થયું છે. સમાચાર મુજબ તેમને હાર્ટ એટેક આવતા હોસ્પિટલ લઈ જવાયા હતા, ત્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતનો દરિયાઈ માર્ગ બન્યો છે આંતરરાષ્ટ્રીય ગેટવે. કેન્દ્રીય ગૃહ મંત્રાલય ઇમિગ્રેશન અને ફોરેનર્સ એક્ટ બે હજાર પચીસ હેઠળ ત્રણ નવા બંદરોને સત્તાવાર રીતે ઇમિગ્રેશન ચેકપોસ્ટ તરીકે જાહેર કર્યા છે. આ ત્રણ બંદરોમાં કેરળમાં વિઝિઝામ્સ ઇન્ટરનેશનલ સીપોર્ટ અને ગુજરાતમાં હજીરા પોર્ટ તથા પીપાવાવ પોર્ટનો સમાવેશ થાય છે. આ ત્રણ પોર્ટનો ઉમેરો કેટેગરી બે એન્ટ્રી પોઈન્ટ્સમાં કરવામાં આવ્યો છે, જે આંતરરાષ્ટ્રીય મુસાફરોની અવરજવર માટે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષકોને બીએલઓ તરીકે જોડવાનો વિરોધ. વાંસદા પ્રાથમિક શિક્ષક સંઘે મામલતદારને આવેદન આપીને શિક્ષકોને બીએલઓ સહાયક તરીકે જોડવાના નિર્ણયનો વિરોધ કર્યો છે. સંઘનું કહેવું છે કે શિક્ષકોને ચૂંટણી કામે લેવાતા શાળામાં બાળકોના અભ્યાસ પ્રભાવિત થઈ રહ્યા છે. દરેક શાળામાં પહેલેથી જ બે બીએલઓ છે, તેમ છતાં વધુ શિક્ષકોને જોડવાથી મહેકમ મુજબ શિક્ષકોની સંખ્યા ઘટ રહે છે, જેનાથી શૈક્ષણિક કાર્ય ખોરવાય છે. શિક્ષકોના શિક્ષણ કાર્ય માટે જ રાખવા માટે માંગ કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આર્મ એક્ટના આરોપીને ગાંધીનગર કોર્ટે દસ વર્ષની સજા ફટકારી. ગાંધીનગર સેશન કોર્ટે આર્મ એક્ટના આરોપી રાજેશ જંગલી મહાતો મલ્લાને એનડીપીએસ કેસમાં ગુનેગાર ઠરાવ્યો છે. બે હજાર અઢારમાં ખારેજ એટલે કે ગાંધીનગરમાં તેના ઘરેથી એસઓજીએ સોળ કિલોથી વધુ અન્ય સામગ્રી ઝડપી હતી. ઉપરાંત જજ એસ વી શર્માએ આરોપીને દસ વર્ષની સખત કેદની સજા તેમજ એક લાખનો દંડ ફટકાર્યો છે. આરોપીને આર્મ એક્ટમાં પણ અગાઉ અટકાયત કરવામાં આવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં અગિયાર કિલોમીટરની સૌથી લાંબી પદયાત્રા. સુરેન્દ્રનગરમાં સરદાર પટેલની એકસો ને પચાસમી જન્મ જયંતિ નિમિત્તે કુંઢડાથી લાખણકા સુધીની અગિયાર કિલોમીટરની સૌથી લાંબી પદયાત્રા યોજાઈ. સાંસદ ચંદુભાઈ શિહોરા, ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ અને નાયબ કલેક્ટર એસ ટી મકવાણાએ લીલી ઝંડી આપી હતી. લાખણકામાં ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. નાયબ કલેક્ટરે પટેલે ના વિચારોને રજૂ કર્યા અને સૌને અમે બાળકને કોઈ પણ ભોગે ભણાવીશુંનો સંકલ્પ પણ લેવડાવ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શહેજાદ ખાન પઠાણે ગંભીર મુદ્દો ઉઠાવ્યો. અમદાવાદ મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષી નેતા શહેજાદ ખાન પઠાણે ગંભીર મુદ્દો ઉઠાવ્યો. ગુજરાત એટીએસે પકડાયેલા આતંકવાદીઓ પાસેથી એક રાઇઝિન નામનું કેમિકલ પાણીમાં ભેળવી શકાય છે. અમદાવાદમાં એએમસીના બસો ને આડત્રીસ વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર પર કોઈ સુરક્ષા નથી. આ કેમિકલ પાણીમાં નાખવામાં આવે તો સવારે હજારો લોકોના મોત થઈ શકે છે. કોંગ્રેસે તાત્કાલિક તમામ વોટર સેન્ટર પર સુરક્ષા ગાર્ડ તૈનાત કરવાની માંગ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષકોને રાત્રે બીએલઓની કામગીરીને લઈને બોલાવાતા શૈક્ષણિક સંઘમાં રોષ જોવા મળ્યો છે. જૂનાગઢમાં એસઆઈઆરની કામગીરી માટે બસોથી વધુ બીએલઓ સુપરવાઇઝર અને શિક્ષકોને મોડી રાત્રે જિલ્લા કચેરી બોલાવવાથી ભારે વિવાદ થયો છે. તંત્ર ઝડપ અને ચોકસાઈનો દાવો કરે છે, પરંતુ શિક્ષક સંગઠનનો આક્ષેપ છે કે આનાથી શાળાઓમાં અભ્યાસ પર ગંભીર અસર પડી રહી છે અને શિક્ષકોનું માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય જોખમાઈ રહ્યું છે. શિક્ષકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત હારી ગયું, સ્વપ્ન થયું છે ચકનાચૂર. એશિયા કપ રાઇઝિંગ સ્ટાર્સની સેમીફાઇનલમાં બાંગ્લાદેશ એ ભારત એને સુપર ઓવરમાં હરાવ્યું છે. બાંગ્લાદેશ અને પ્રથમ બેટિંગ કરી હતી અને એકસો ને ચોરાણું રન બનાવ્યા હતા. ત્યારબાદ ભારતે નિર્ધારિત વીસ ઓવરમાં એકસો ને ચોરાણું રન બનાવ્યા હતા. ત્યારબાદ મેચ સુપર ઓવરમાં ગઈ, જ્યાં બાંગ્લાદેશ જીતી ગયું છે અને ફાઇનલમાં પહોંચી ગયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રેષ્ઠ ચૂંટણી કામગીરી બદલ બીએલઓ કીર્તિકુમારને સન્માનિત કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરમાં એસઆઈએ કાર્યક્રમમાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ વઢવાણ વિધાનસભાના બૂથ નંબર બસો ઓગણત્રીસના બીએલઓ કીર્તિકુમાર જેઠાલાલ સુમેરાને સન્માનિત કરવામાં આવ્યા. કલેક્ટર રાજેન્દ્રકુમાર પટેલ અને નાયબ ચૂંટણી અધિકારી સુદીપ શાહે પ્રશંસાપત્ર આપ્યું. ડાંગસિયા વસાહત પ્રાથમિક શાળાના શિક્ષક કીર્તિકુમારે દિવાળીના તહેવાર પહેલા અને દરમિયાન પણ ફરજને પ્રાધાન્ય આપીને મતદાર યાદીનું મેપિંગ દિવાળી પહેલાં જ પૂર્ણ કરી દીધું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી બોમ્બ બ્લાસ્ટમાં તાલીમનો પર્દાફાશ. દિલ્હીના લાલ કિલ્લા નજીક દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ કાર બોમ્બના વિસ્ફોટની તપાસમાં મોટો ખુલાસો થયો છે. પાકિસ્તાન સ્થિત જૈશ એ મોહમ્મદના હેન્ડલર હંઝલા એ ધરપકડ કરાયેલા આતંકી ડોક્ટર મુઝમ્મિલ અહમદ ગનઈને એન્ક્રિપ્ટેડ એપ્સ દ્વારા બોમ્બ બનાવવાના બેતાલીસ વીડિયો મોકલ્યા હતા. આ વીડિયો વ્હાઇટ કોલર ટેરર મોડ્યુલને તાલીમ આપવા માટે હતા, જેમાં ડોક્ટરો સહિત ઘણા ભણેલા લોકો સામેલ હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પના પુત્રએ અનંત રાધિકા સાથે રાસ ગરબાની રમઝટ બોલાવી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના પુત્ર ડોનાલ્ડ ટ્રમ્પ જુનિયર ગર્લફ્રેન્ડ સાથે જામનગર પહોંચ્યા હતા. સાંજે એરપોર્ટ ઉપર ઉતરીને વીવીઆઈપી સુરક્ષા સાથે વનતારા પ્રોજેક્ટ પહોંચ્યા હતા. અંબાણી પરિવારના આમંત્રણ પર આવેલા જુનિયર ટ્રમ્પે વનતારાની મુલાકાત લીધી, ગણપતિ મંદિરે દર્શન કર્યા અને અનંત અને રાધિકા સાથે ગરબા રમ્યા હતા. આ મુલાકાત જામનગર માટે વિશેષ પ્રસંગ બની ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેરની તસ્કરી સામે વન વિભાગનો સપાટો. વલસાડ ઉત્તર વન વિભાગે ગોડથલ ખાતે દરોડો પાડીને અનામત ખેરની છાલનો ગેરકાયદેસર જથ્થો ઝડપી પાડ્યો છે. આ કેસમાં આંતરરાજ્ય રેકેટનો પર્દાફાશ થયો છે, જેમાં ગુજરાતના સ્થાનિક તસ્કરો સાથે ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રના કનેક્શન જોડાયેલા છે. અત્યાર સુધીમાં ઓગણીસથી વધુ આરોપીઓની સંડોવણી ખુલી છે. વન વિભાગે કડક કાર્યવાહી શરૂ કરીને ચેતવણી આપી છે કે જંગલ સંપત્તિની લૂંટમાં સામેલ કોઈને પણ છોડવામાં નહીં આવે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરના ખન્ના માર્કેટમાં અચાનક ભીષણ આગ લાગવાની ઘટના. ગાંધીનગરના ખન્ના માર્કેટમાં અમરપૂજા ફ્રૂટ શોપના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ફેલાતા માર્કેટમાં અફરાતફરીનો માહોલ છવાઈ ગયો. ગોડાઉનમાં ફળો, ફળફળાદીનો મોટો જથ્થો હોવાથી લાખોનું નુકસાન પણ થયું છે. જાણ થતાં ગાંધીનગર ફાયર વિભાગની ટીમોને ઝડપથી આગ ઉપર કાબૂ મેળવ્યો અને આસપાસની દુકાનોને બચાવી. શોર્ટ સર્કિટને કારણે આગનું પ્રાથમિક કારણ માનવામાં આવે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સસ્તા ભાવમાં ખરીદો ઘર, છેલ્લી તારીખ નજીક છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ અરજીની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ છે. પાત્ર લોકોને તાત્કાલિક સીએસસી કે પોર્ટલ પર અરજી કરી દેવી જોઈએ, કારણ કે તારીખો પણ બદલાઈ શકે છે. પાત્રતા: પરિવાર પાસે ભારતમાં કોઈ કાયમી ઘર ન હોવું જોઈએ, અગાઉ કોઈ સરકારી આવાસ લાભ ન મળ્યો હોય અને આવક ઈડબ્લ્યુએસ, એલઆઈજી અને એમઆઈજી અથવા તો એસઈસીસી ગ્રામીણ મુજબ હોવી જોઈએ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી હાઈકોર્ટે ગંભીર સામેનો ફોજદારી કેસ ફગાવી દીધો છે. લાયસન્સ વિના કોવિડ નાઇન્ટીન દવાઓનો સંગ્રહ અને વિતરણ કરવાના આરોપસર ગૌતમ ગંભીર સામે દાખલ કરાયેલા ફોજદારી કેસ દિલ્હી હાઈકોર્ટે ફગાવી દીધો છે. વીસ સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ કોર્ટે આ કેસમાં તમામ કાર્યવાહી પર વચગાળાનો સ્ટે મંજૂર કરી દીધો છે. ગંભીરે ફાઉન્ડેશન સાથે મળીને ટ્રાયલ કોર્ટ દ્વારા જારી કરાયેલા સમગ્ર ફોજદારી ફરિયાદ રદ કરવાની માંગ કરતી અરજી દાખલ કરી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.